નમસ્કાર. આપણી શાળા લાયન્સ સ્કૂલ લાખણીમાં હું છાત્ર પક્ષના છાત્ર સંઘ પક્ષ તરીકે, જીએસ તરીકે ઊભો રહ્યો છું. આમ તો રોહિતભાઈએ કીધું કે છેલ્લા 3 વર્ષથી તમે આમ છેતરાઈ જ રહ્યા છો. તેમણે ઘણું બધું કહ્યું છે આપણને કે અમે ડિજિટલ બોર્ડ લાવીશું, અમે તો વિદ્યાર્થી પક્ષવાળાએ કીધું કે અમે બધા જ રૂમોમાં ડિજિટલ બોર્ડ લાવીશું. હાલમાં ખાલી 11 આર્ટ્સવાળા કે જે વિદ્યાર્થી પક્ષના જ છે, બીજા બધા 1થી 8 વાળા, બીજા બધા ધોરણવાળા ડિજિટલ બોર્ડનો લાભ મેળવી શકતા નથી. પછી બીજા વિદ્યાર્થી પક્ષવાળા વિદ્યાર્થીઓ માટે જ માત્ર એક કમ્પ્યુટર મૂકવામાં આવ્યું છે અને છાત્ર પક્ષવાળા નેતાઓનો આમાં સમાવેશ જ કરવામાં આવતો નથી, તેમનો વિરોધ કરવામાં આવે છે. વિદ્યાર્થી પક્ષવાળા ઉમેદવારો જીત્યા છે, તેથી જે વિદ્યાર્થી પક્ષવાળાના ફેવરમાં હતા એ જ બધા જીત્યા અને એમને જ બધી સુવિધાઓનો લાભ મેળવવામાં આવે છે. અને બગીચામાં પણ કહ્યું હતું કે લપસણી લાવીશું, પરંતુ છાત્ર પક્ષવાળાને પણ લપસણી લાવી. તેથી અને વાત કરીએ સ્પોર્ટ્સના સાધનોનું, તો તેમણે કહ્યું હતું ફૂટબોલ લાવીશું, વોલીબોલ લાવીશું. અને તેમણે કહ્યું હતું પછી હાલમાં કમ્પ્યુટર બધા ખાલી છાત્ર પક્ષવાળાને માત્ર કમ્પ્યુટરના બગડેલા ડબ્બા બતાવવા માટે ખાલી એમ કહેવામાં આવ્યું છે કે અમે ભાઈ કમ્પ્યુટર લાવ્યા છે. કોઈ કમ્પ્યુટર બીજે લાવ્યા નહીં. એકાદ કમ્પ્યુટર લાવ્યું તે છાત્ર પક્ષવાળાના વિદ્યાર્થીઓ માટે લાવ્યું, બીજા કોઈ માટે લાવ્યું નથી. બીજું કે આમ કહ્યું હતું શૌચાલયની પણ સુવિધા સારી રાખીશું. હાલ પણ બધાને ખબર છે કે કેવા આપણા શૌચાલય છે. અમે વિરોધ પક્ષમાં ઊભા રહ્યા એટલે થોડીક અમે પણ થોડીક સુવિધા પણ સચવાઈ છે. આના કરતાં મને તો ચાલશે, હવે બીજું કંઈ નહીં કેવું. બીજા પણ કોઈ પણ બધા માત્ર વિદ્યાર્થી પક્ષવાળા ઉમેદવારોને લાભ મળ્યો છે. છાત્ર પક્ષવાળાનો તો ખૂબ જ વિરોધ કરવામાં આવે છે. તેથી હવે તમે બધા જો અમારો સહકાર આપશો, તમે અમારો સાથ આપશો અને મને જો જીતાડશો તો હું પણ ઘણા બધા સારા કાર્યો પણ કરવાના છે. અને વિદ્યાર્થી પક્ષવાળાને પણ બતાવી દેવું છે કે છાત્ર પક્ષ is not કમ. બીજું તો 3 વર્ષથી વિદ્યાર્થી પક્ષવાળા જીત્યા છે, પરંતુ 3 વર્ષ સુધી આ અમને એક વર્ષમાં પણ સુધારાના કાર્યો કરવા હોય તો અમે પણ તૈયાર નથી. સાહેબ, ભગવાનને તમે વધારો કાં તો તમે હોય એનું વધારો તો હું વધારો કે તમે ઘટાડો. શું કે મારે જે કેવું હોય હું નહીં કહી કીધો. જે 3 વર્ષમાં સુધારા કરવાના હોય એ તમે એક વર્ષમાં પણ નહીં કર્યા, અને અમે જીતશું તો એક વર્ષમાં સુધારો કરવાના એ 3 વર્ષના અમે સુધારા કરીશું. એટલે બધા વોટ આપશો? Thank you.